નમસ્કાર દોસ્તો, મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ અંતર્ગત શૌચાલય બનાવવા માટે મળશે રૂપિયા બાર હજારની સહાય. સીધી બેંક ખાતામાં સાત દિવસની અંદર તમને બાર હજાર રૂપિયા મળી જશે. શું રહેશે પ્રોસેસ, આજના વિડીયોમાં હું આપને જણાવવાનો છું. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય વિડીયો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, શૌચાલય યોજના ગુજરાત બે હજાર ચોવીસ અંતર્ગત સરકારે બાર હજાર રૂપિયા આપ્યા છે, તમને મળ્યા છે કે નહીં એ આજના વિડીયોમાં હું આપને જણાવીશ. શૌચાલય યોજના બે હજાર ચોવીસ વિશે તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા યોજનાનો લાભ લેવા માગો છો તો સ્વચ્છ ભારત વિષય હેઠળ તમારે લોકોએ શૌચાલય બનાવવા માટે સરકાર દ્વારા તમને રૂપિયા બાર હજારની સહાય આપવામાં આવશે. હવે ત્યારબાદ વાત કરીએ કે મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની, તો કે યોજનાના નામની વાત કરીએ તો કે શૌચાલય યોજના, સંબંધિત વિભાગોની વાત કરીએ તો કે પીવાના પાણી અને સ્વચ્છતા વિભાગ દ્વારા, પ્રકાર તો કે કેન્દ્ર સરકારની યોજના રહેલી છે આ. તેમજ મિશનની વાત કરીએ તો કે સ્વચ્છ ભારત મિશન રહેલું છે. એપ્લિકેશન માધ્યમની વાત કરીએ તો કે ઓનલાઈન મોડથી આપ આમાં અરજી કરી શકશો. મિત્રો, શૌચાલય યોજના બે હજાર ચોવીસ સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ છે. શૌચાલય યોજના દ્વારા રૂપિયા બાર હજાર આપવામાં આવશે, કારણ કે મહિલાઓ ઘરની બહાર જતી નથી અને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જેથી સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે મહિલાઓ સુરક્ષિત રહે તે માટે શૌચાલય બનાવવા માટે રૂપિયા બાર હજારની સહાય આપવામાં આવશે, જેથી તે શૌચાલય બનાવી શકશે અને ક્યાંય બહાર જવું પડશે નહીં. હવે મિત્રો, ત્યારબાદ વાત કરીએ મિત્રો કે શૌચાલય યોજનામાં કેટલા રૂપિયા આપવામાં આવે છે, તો કે ભારત સ્વચ્છ મિશન હેઠળ જે લોકો અરજી ફોર્મ ભરશે તે લોકોને રૂપિયા બાર હજાર સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. જો તમે પણ તમારું નામ શૌચાલય યાદીમાં દેખવા માગો છો તો તમને પણ રૂપિયા બાર હજારની સહાય આપવામાં આવશે. હવે છેલ્લે મિત્રો વાત કરીએ કે શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની રહેશે, તો મિત્રો આપને જે ડિસ્પ્લેની સામે જે વેબસાઇટ દેખાય છે તેમની ઉપર જઈ અને આપ ઓનલાઈન મેથડથી અરજી કરી શકશો. તો મિત્રો, બસ આ જ હતી શૌચાલય યોજના બે હજાર ચોવીસ અંતર્ગત જે સરકારશ્રી દ્વારા રૂપિયા બાર હજારની સહાય ફક્ત સાત દિવસની અંદર તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવે છે.